માતાજી રામ રામ. તો નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ ભાઈબંધો બધા શૂટિંગ કરે છે અહીંયા અને તમને બતાવું શૂટિંગ કઈ રીતે કરે છે, તો વીડિયો ઠેઠ સુધી બન્યા રહેજો. આની પાછું આ બધા ચાર થાય છે, અમારા ભાઈ કાંઈક બન્યા છે, આ ઉમેશભાઈ ને આ ભાઈ ચાર થાય છે ધીમે ધીમે. અને ઓઇલ પર હજી ચાલુ છે કામકાજ. મગજ ઓછી લીધા છે ચાલુમાં ફોનનો કીધો ઘા.
આ ઉછાળ રહી
એ મરે એટલે
અશ્વિન રેવા દે તું.
જોયું?
આવું શું લે બોલર નો બતાવ.
અરે બાળીને
હા નો બતાવો દો તું હું તો બીસો
તને ક્યું કીધો કેતો હશી ને
ગરમી નહીં
હવા કરી ગયો.
અરે મરે એટલે હાવ પકડે તું જ નહીં ચારો પાંચ વડ નાખું તોય.
બ્લોકમાં નાખો છે.
હમ પેલા
બ્લોકમાં નાખે હોય ઘડી કેમ બ્લોકમાં છે?
પેલા ઉપર
ઉભો તો એક બોતન ખોલ નાખું.
ખોલેલું છે હવે હું તને ઉપર.
હમ કયું
એ મારીને ચડાઈ દે.
રત્ના, આ રત્નભાઈ ઝપલા.
હા ચડાઈ દીધું મેં પણ એક.
હિતેશભાઈ.
હે ભાઈ જય સીતારામ.
સીતારામ, કેમ છે?
છે જો મેં ગોયા બિન્યા.
હજી અમારે વિરમદેવ તો હજી તો હાલી આવે સામચી તો. હા મોજડી તોડી નાખીએ.
બે વિડીયો કેમ આવ્યા?
આવી ગયા હવે.
આવી ગયા ને?
આમ તો બોલાય નહીં.
ઓલી પેલા ટાઈમ હા એમ કહું ઓટી પછી ના ગયો.
ગમે બગા હું કામ કરવું એમ મારું કહેવાનું.
ઓલા દડો ક્યાં છો?
આપી દીધો ગોવાને. હે વિકાસ હે
કાપને ફોન જે હોય જે હોય મારો બીડું મૂક દે તો.
દડો કાઢો દે આમ કાઢો.
હાલો તમે બેન શું બોલો? બે
એ પછી હું તું
કાપને એલા ભાઈ મને વિડીયો ઉતારવી એમ કીધું. ફોન છે ને મારો બીડું મૂક દે તો.
નવરા નવરા કાંઈક રમત રમે તો ગેડે દડે રમત રમી એમ બે પછી એમ કેવું.
હા બોલવા જો પછી તું બોલ ગાવા બોલો ગાવા બોલો તો ખરો.
ફોન કરવો ને ભલા કરતા.
ચાલો વીરા નવરા નવરા છે ગેડી દે.
તારે શું કહેવાનું? અરે વીરા ગેડે દડે તો રમવું છે.
મારે બોલવું?
હા આમ તો વિરમ જવાનું તો આપણે રમાડવા નથી એમ. તો આમ કે કેમ ભાઈ નથી રમાડવા? તો એમ કે ઘરે ભૂલ દડો થાય એટલે અમે કઈ.
હા તો હું પેલા બોલીશ ને પછી આ બોલીશ.
હા બોલ્યો રેડી બોલ્યો છે.
પેલા હું બોલીશ.
કઈ બાજુ આવે સીન નહીં જોવા પેલા.
ચાલો વીરા નવરા નવરા આપણે ગેડી દડે રમીએ.
ગેડી દડે
તને કહું
આનપા બે નડે.
પછી
ઈ તો કહું.
આન પર સારું આવશે.
હવે એમને અત્યારે પાકું કરી નાખો બે, પછી તને કોઈ બગડ ન મજા આવે.
આ પા કોઈ પડસાય ઓછો આવો જોઈએ, એ જોઈએ.
આપણે રમત રમીએ કા
હા, આવું આવું.
એવું ભાઈ કાક હમણાં ગેડી દડો
પેલા બોલ તો.
એમ નહીં, આ તો
સારું તું બોલી બોલ.
ઓય હા ભાઈ,
લાવા લાવ.
ચાલો ભાઈ, નવરા નવરા આપણે બે ભાઈ ગેડી દડો રમી. તો એમ તાર પછી એમ કહેવાનું કે ભાઈ ગેડી દડો રમી, પણ આપણા રાજના કુંવર રામદેવ વિરમજી આવે કે નહીં, એને રમાડવા નથી. એમ કે કેમ એમ થાય કે રમે એટલે ફેરો ભૂમિ દડો જાય એ પ્રમાણે વાત કરીને બરોબર. પછી એમ બી આમ કે હાલી આવી
સાતસો
બાબા બાર તો સામે જો ટાઈમ
સાતસો પચાસ આના આના આઠસો લીધા લગભગ.
હાલો.
આઠસો લીધા ને
હા
આઠસો ને
લઈ.
માયકડા ત્યાં ને રહી ગયા
ઓનલાઈન મંગાવ્યું હતું કે પેલા આમાં જોવા દે.
હા, ઓલી ઘોડીના સાત સાતસો સાડે સાતસો એમ કાંક હતા.
નવરા નવરા રમત.
એ નવરા નવરા તાણી બોલ, હજી
ઈ નહીં હાલે એટલું
તાણે નવા આમ જો માઇકમાં
હા ભાઈ, એમ જ ને એમ હું
હજી બોલ, હાલ બોલ બોલ, એ ચાલુ જ છે.
કેમ ગાતો હોય.
કહેતો હોય પેલા બે બોલતો.
ચાલો વીરા, આપણે નવરા નવરા કઈક રમત રમીએ.
હા વીરા, રમત તો રમીએ,
શરૂ થઈ ગયું છે.
ઘડીક પોરા ખાને.
હાલે ઉભો રહે.
નવરા નવરા નો બોલતો.
તો હું કેવું?
હા ભાઈ બોલવા દે, ઈ રેડી છે.
ચાલો વીરા, આપણે કઈક રમત રમીએ.
રમત રમીએ પણ ગેડી દડાની રમત રમીએ.
તો વીરા, આપણે સામેથી બે રાજકુંવર
બહુ સારું. અત્યારે
એ બધું અમે હતા.
હું અહીંયા દડો માર્યો કે નહીં એટલે હું આ બાજુ આવું.
ટકા તું આવી, હું અહીંયા હતો.
ના ના રહ્યો.
એ ન્યાય રો ને
હા, ઘડી કમાઈ જલા દીજીએ.
એ બંધ થઈ જાવ ધક્કા તમારી.
હે વીરા, શરત પ્રમાણે દડો ભેરો ભૂમિ ગયો છે તો તમારે લઈ આવવાનો.
હા વીરા. અરે વીરા, તમે ના ગોળ ભાઈ ઘરે જાઓ, હું તમારી પાછળ પાછળ દડો લઈને તરત આવું છું વીરા.
હા ભાઈ. અરે નહીં નાના ભાઈ, તમે બે તમે ઘેરે જાઓ, હું તમારી પાસે પાસે દડો લઈને આવું છું.
અરે નહીં નહીં વીરા, માતુશ્રી આપણા ઘરે વાટ જોવે છે, માટે તમે અને ગોળ ભાઈ ઘરે જાઓ, દડો લઈને તમારી પાછળ આવું છું.
બહુ સારું નાના ભાઈ, વહેલા હેર આવજો.
બહુ સારું વીરા.
હા ભાઈ.
હવે મારે દોડવાનું શું લેવું ને એ ક્યાં લેવું?
હાલે કેમ ગયો બાળનાથ ભાવ? હાલે દડો.
આમ જો મારું કમ્પ્લીટ છે ને તો હું કાઢી નાખું કે કાંઈ ઓલું લેવું છે કાંઈ.
હવે તાર ઘર જવું છે.
એ વાત આવે દીધી.
હવા.
આવી જાઓ આવી જાઓ.
આ પધરાઈ જાય ને હવે જય રામ આપી.
લેતો એક વખત એક વખત મોજ ઉપર હવે નહીં પહેરાઈ દઉં. તો ભાઈ હવે આપણું લોકેશન ફરી ગયું છે અને જવાનું છે ઉપર થોડુંક બાજુમાં, તો જાય બાજુમાં. હવે લોકેશન ફેરવવાનું છે ને તો બધા હાલ્યા જાય પા ઉપર બાવાજી ને જોજો આ એ લે.
રેડી.
કાઢ ને ઘડીક એવું લાગે તો.
ધીમે ધીમે વયું જોવા હે.
જાય ત્યાં
એ થોડું નીહરે, ઘણું અંદર છે ઈ.
નીકળી જાય, નીકળી જાય, નીકળી જાય.
તું રેવા દે લા.
તું રહેજે છે.
તો અમારે આગળ ભેરબો ભંડારવાનો છે, ઘડીક ખેમી જાવ.
ચાલો એલા, આમ હાથ રહેશે એનો.
એ સિપ્પા માથ મૂકવાનો છે.
કાઢ ને ચિંતા.
સિપ્પો છે ને આમાં મૂકશે.
એ આગળ સાફ કરીને બેહાડી દેવું છે અહીંયા.
જોઈજો અટકે છે ને નકર મારા ગુરુજી હોપટ બહાર નીકળશે.
હા ભાઈ, કાંઈ નહીં. એ કોઠે લેતો હોત તો સારું હતું. કા
એટલે દબી દે ને હાથ નાખ ને, હાથ નાખ ને.
ભેરા ભાઈ આવો મોડું બોરું પહેરો, તમારે સીન આવી ગયો. હાલો
ઈ નહીં તાર ડો ન્યા જે છે જે જરો છે.
ભૂખ રાત નકરો ખખડાવે હું પણ
ઓયા પણ ટણક્યું.
બે હું ગોતતો એટલે માથા પાછળ ગયું.
ન્યા હાથ રાખવાનો પાછળ.
ન્યા નહીં, ન્યા તો બરોબર ન્યા તો બે તો પેલા
અહીં પર રાખજો પેલા.
ને બે જ આવે.
દેખાવું ન જોવે કઈ.
હા, છે કોઈ ન ગરી જાય.
દેખાતું બે
આ બે જા. હા, સોમણી ન મટી જાય એ ધ્યાન રાખજે. ત્યાં તો એવું પહેરીને એવો પાછો નાઇટ ડ્રેસ પહેરીને એવો હોત ને તો સારું.
જ નાખશે તારી રીતે દબી દે જાય અહીંથી.
ના, આપણે આમ આમ લે એમ નહીં,
એલા આનો વારો આવશે.
હા ભલે એટલી ભલે ઉતારે, હવે હવે નું આવે ને.
આમ આવે કે આનો ખીન લઈ લેજે આખો.
હા નહીં બોલે એ પેલા આનું, પછી હું બોલું ને મારું એમ.
ભાઈ કટકો કરી નાખ તો, કટકો કર્યો એલા, કટકો કરવાનો છે.
ના ના, હા, એ ગપતો
હળંગ ઉતર, હળંગ ઉતરવાનું છે.
ભાવ કાઢી છે દસ મિનિટ.
પાછો જતો રે. જે તને તારો કાળ અહીંયા લઈને આવ્યો છે. એનાથી દોડાવો છે.
મેં જો કાંઈ તો બે દિવસ નહીં થાય
આને હવે પાવ પછી દેડવો દર દર લાવો હેઠો આકડી
નહીં હોય ડોકમાં ટણક્યું થઈ ગયું મેં
ઓલી ગેડી લેતા આવી છે એલા ભાવા, ઓલી ગેડી લઈ આવી છે ક્યાં?
ટણક્યું ન થાય. જાતો મોડું પેટ તો કોતાર આવે આવતો હશે.
ઓલી ગેડી આવે
ભાઈ લઈ લો, ગેજી લઈ લો,
સાચું કે
ગેડીના માછીને જ હોય ને, રામ ભાલા થોડા મારે.
ટણક્યો ઉતારાવે છે.
મોડું તો પહેર
અત્યારનો પહેરાનો
ભાડું મૂકી દો
તો ઓતર આવી જતો છે.
હાલે હાલે તો
પપડું પપડું
પેન્ડલમાં કાઢી નાખી બિયર મૂકી દે.
એટલે હા હરખું કહી દો
અંદર ઉયો ઉતરી જાય, આમાં ફૂલ ભર્યા થઈ જાય તો પેન્ડલમાં નાખી દઈશું, બરોબર?
પાપડ
તો તો બીક લાગે એવું. હું રાતે તને આંચી રોડા ચડાવો સીધા.
આમ તો એનું વાહે તને ગયા હોય ને.
હમણાં તને કેમ મટી ગયો આમ ખાલી અડવા
તો ભાગી જાય, નીંદતા નીંદતા ભાગે.
ઊભા ઊભા કપા દોડે પાટલે ચડ્યો તો તો એમાં ઘૂઘરા અવાજ આવતો હોય ને રાતે.
હવે બોલતો નતું, ચાલુ થઈ ગયું પણ.
હાલે ડીજે વાળો ન હેવો, હજી ન હેવો, હજી ન હેવો.
ઉભો રહ્યો. કેમ સંગીત તો આવી ગયું ને?
આવ્યો આવ્યો સંગીત આવ્યો.
આવી ગયું સંગીત.
હવે બીજી ગેડી બીજી ગેડી દડી આવે ને.
હા, એ રેડી છે, એનું જ સંગીત.
હા હાથ જો એમ મેકતું મેકતું. હા જોયો એમ તો એમ તો એ ખડનું આમ સારું આવે, નીચે બેસીને ઉતારી જાય.
હા બસ એમ બરોબર આમ ને
હા
હાલો તું ચાલુ કરી દેજો સંગીત આવે એટલે. હવે
તું લઈ લઈ એમ તું થઈ જાય એડિટમાં તમ તારે.
હા પછી લઈ લે તું, તમ તાર સંગીત મેક દે હું.
હાલો એમાં થોડેક
ચાલુ તો હાલે તું એમ તું કાપી નાખી.
બસ લે
બરોબર ઊભો તો રે,
ઉભો રે, આ પાછું સારું કરે બોલવા દે.
હા લઈ લે તો
તો એ કે હાલ તમે
ઓકે કહું ને એટલે હું કાપી નાખી. બસ ચાલુ ઊભો થઈ જઈએ.
હાલો પાછો વહી આવજો.
ઓકે બસ લે લે એટલો કટ બસ. કેમ આમાં ઘડી ઊભા રહી જાવ, હું શું કરું?
આમાં કઈ દેખાય એમ છે.
હા, પડતો નહીં કે હાથ પકડો ને પડી જાય હેઠળ.
તપમાં બેઠો હોય.
લઈ લઈ ઘેરવો છે આમથી બોલિંગ તો આવે છે.
તપ થઈ ગયો, કેટલું તપ કરવું છે.
હા પાછો વી જા.
આ વહી ડીજે હવે ઘૂઘરાની વાહે વયો જા ખાલી
હાલો દે હાલો દે.
પડતો નહીં ને અહીંયા જ ઊભો રહી ગયો પાછો, આમ આમ ન ફરવા જતો.
પછી સીધા અહીંયા વીરો આવજે. બાલો ઊભો રહી ગયો બરોબર છે ને.
બધું.
પાછો જોઈએ શેર વાહી જાય એ ભલે એ ઘટતા રિપેર ભલે થાય શેર બાકી છે.
આમ કરો ને, આ ભાલો આપું પછી. હે અશ્વિન, ભાલો હાલે પછી આમ
હા એ ભલો એક દો
હાલે પકડતો
કરો, રામાનું રૂપ તું એટલે
ઈ તો હમણાં એ પછી કડીએ બંધ થઈ જાય.
હું ના લીધું કરાવું.
તે તે જ તે ને
હા પણ એ કડીએ આમ પાડ દો ને પછી રામનું રૂપ જોઈ લે, પછી મારે આમ ફરીને સીધા આમ કરી
એક જ છે આ છેલ્લી હવે
યા ડબલ
નાખવાનું છે.
છે.
સીન આવે ને એ બહુ નડે ડીજે.
પાંચથી લઈએ એટલે તો આમ આમ કરી દે એલા એક મિનિટ
તું પાછી એક્શન કરી ગયે હો પાછો.
ઓક્સિજનમાં હોય એમ કઈ આમ જીવતો.
એ બે બે હોય બે છે ઘડી ઘડી.
પછી ન્યા તું એક્શન કરી ગયે.
હા એ મળી
ના ના એમાં તો
તું નહીં
હા, ના,
હોય જો એ
તો આમ કરો, હે રમપી રેવા જો મને, હે રમપી રેવા જો.
આમ થઈ ગયો બરોબર. બસ તું ગીત ગાઈ ગયો તે રામાનું.
છેલ્લે આમાં તો કાંઈ બોલતા નહીં, જોઈજો આમાં આમનું ખાલી રૂપ જ બતાડે આમનું એમ કરે.
હા ભાઈ, રેડી. આનો સીન લઈ ગયો ઘડી, એ પછી થઈ જાય એડિટમાં.
એ બધું થઈ જાય. હાલ
દહકા મારજે હવે એમ માર
જો એનો સીન એવો લઈ ગયો, એને લઈ જાઓ, પાસે લઈ જાઓ.
આમ આમ કરજો,
દહકો.
હું હા, એ આમાં આખો ઊંચો છે, નીચો થઈ ગયો
વિડીયો ચાલુ રહી ગયો ચાલતો.
અહીંથી આમ લેજો એટલે બધું આવ્યું તમને.
હો. ઊભો રહી થવા માંડ તું તમને. બસ ઊભી રહી ગયો. તો આ દડો છે ને પાછું ગાઈ ગયો બરોબર.
બહુ હિસકા લીધા આમ.
એ ભલે હિસકા એ થાય
ઈ તાર હિંચકા ખાવા એક સગડોળ ખાવું જે ખાઈ ગયો
બસ. પછી હું આગળ છે ને પાછું થોડુંક આમ આમ ઉતારી લેવું, એ એડિટમાં નાખી દેવું.
આમ આમ કરવાનું તારે.
તારું ગીત આવશે એ ભલે ને તારું ગીત આવશે હવે બરોબર.
લીધું હવે કેટલી છે?
મારો દડો હા
મારો દડલો મને દઈ દે બાબા, મારો દડલો મને દઈ દે.
રેડી.
હજી કડી આવે છે.
તું ગા
દડો મને દઈ જાય આમથી છે પાંચથી સીન લઈ લે.
ઓય શો વળી દીધો.
ભેરબો વહી ગયો છે આમાં ખાલી પડી માથે.
એ તો ખેત તને વાહ
કાઢ ના કાઢ નાખ જા હું તારો થા મળે.
બોલે એનો સીન લેવા નથી ઓલા.
એ ઘડીક થામ.
એના સીન. હા એ
હા, એ ઉભો ને તારા પાસેથી સીન લઉં છું હું.
આવી નાખી મારું હતું એલા.
બે દડો પાછળ આવી જાય પાછો મારો દડો.
પરસેવો બહુ વળો ભેરબન. કહેજો કહેજો મને.
આજનો વિડીયો મિત્રો આ ઉચિત વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ઘણું બધું ભાઈ મોડું થઈ ગયું છે, વાગી જ જશે હાથ અને હવે જઈશું ઘરે. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળે છે નવો લોક સાથે, ત્યાં સુધી બધાને.